કે બધા મજામાં મજામાં જશો. મારો બ્લોગ જોતા મજામાં જ છે. હું પણ એકદમ મજામાં છું.
સીતારામ ધરતી કૃષ્ણ બધાની તો દાદા પહેરી જવાનું.
અમારે કેવલ તો જો થોડો થોડો બ્લોગ
પાતો પાતો ભાગે રહ્યો.
શીખે ગો બનાવતા. આજે છે સન્ડે એટલે રવિવાર. અમારે ધાણા કાઢવાનું કામ ને બધું પૂરું થઈ ગયું. હમણાં તો લુઈ ઘણા ઘણી પડે એટલે બાર બાર નીકળવાનું મન નથી થતું. અટાણ ત્રણ વાગ્યા તો હું આજે બાર બાર નથી નીકળી. મારે મિત્રો એક વસ્તુ બનાવવા બતાવવાની હતી, એ તમને બતાવું. એ વસ્તુ શું છે, શું હશે એ તમે વિચારતા હશે. એ બુક છે, પણ કેવાની બુક છે એ પણ હું તમને હમણાં બતાવી દઉં. આ બુક છે અમારા ગોઢાણીયા. આમાં ગોઢાણીયા ખાંભોદરનો ઇતિહાસ છે, એ બુક હું તમને બતાવી દઉં. અમારું ખાંભોદર ગામ ગોઢાણીયાનું ગામ છે. આમાં અમારા ખાંભોદરનો ઇતિહાસ છે એ પણ હું તમને બતાવી દઉં હમણાં. ગોઢાણીયા ખીમરા દાદાના પરિવારના ખમીર વંતા ખાંભોદર ગામ ગામનો ઇતિહાસ. આ છે અમારા કુળદેવી વિંધ્યવાસી પીરની માતાજી. આ અમારે કેવલને બહુ ગમે આ બુક, એ જોવી જ જોઈએ. કેવલ, આ હે ના બુક હે ના વિડિયા વાળાને દેખાડો. આ હે અમારા ખીમરા દાદા, નકર કેવલી માન માન પાછી આપે તો કેવલ વરે પાછી બુક લઈ દીધી તો વયસમાં કંઈક બતાવે તો તમને. આ છે અમારા વીર વચરાજનું નિમંત્રણ, જોવો તમે. ના અહીંયા વીર વછરાજ દાદાનો બર્થડે છે એટલે આટલા બધા આપણે કલાકારો આવે છે. ચાર તારીખે તમે પહોંચી જાઓ છો, મારું નિમંત્રણ છે. અને હું કલાકારના નામો પણ તમને કહી દઉં. જીત કેશવાલા, રમેશ ઓડેદરા, શ્વેતા ગોઢાણીયા, સરમણ મોઢ મોઢવાડિયા, સિસોદિયા, આખા રામભાઈ સિસોદિયા, કશ્યપ દવે, પ્રતાપ રાણાવાયા, પ્રશાંત ઓડેદરા. આટલા કલાકારો આવે છે. આ અમારું મંદિર છે અમારા ગામના, એવું તમને બતાવતી જા. આ પછી
મેકઅપ.
આ લીરબાઈમાનું મંદિર અમારી પાસે જ છે. આ એક દી પ્રોગ્રામ હતો, આ એ આ જ લીરબાઈમાં છે. હજી આગળ પણ છે, તો હું તમને બતાવી દઉં. આ અમારી કુળદેવીનું મંદિર છે. જો આમાં અમારા પપ્પાનું નામ છે એ હું તમને બતાવું. ચાર્યું પ્રતાપભાઈ ઓઘડભાઈ એભાભાઈ ગોઢાણી.
મને દેખાડો તાર પપ્પા. હા, હવે.
આ અમારે ખાંભોદર ગામનો ઇતિહાસ ને જ્યારે હું ખાંભોદર ગામમાં જઈશ ત્યારે હું બધા મંદિરો બતાવીશ, ઇતિહાસ બતાવીશ. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય. જોવે લેસન કરે છે, લેસન લેસન કરો.